નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિડીયોના માધ્યમથી જો કે સ્મિતભાઈ છે, ધોરણ સાતનો ભાઈ, એ આજે બનાવે છે ને ગંભો કહેવામાં આવે છે. મિત્રો, આ ખાસ કરીને જે ખારવા સમુદાય જે માછીમારીના વ્યવસાય સાથે જોડેલા હોય લોકો, એ ખાસ કરીને જે કાંઠે માછલીઓ પકડવા માટે જતા હોય, ઝીંગી મારવા માટે જતા હોય, લેસી પકડવા માટે જતા હોય, એ લોકો આનો ઉપયોગ કરતા હોય છે. મિત્રો, ઉદાહરણ તરીકે જે ગંભો તૈયાર થઈ ગયો ત્યારે કમરમાં બાંધવા માટેનો હોય, હાથમાં ઝાલી હોય ને કાંઠે કાંઠે જે ફરતો હોય જે માછલીઓ આવે અથવા કોઈ ઝીંગી આવે તો એમાં રાખી દેવામાં આવતી હોય છે. તો મિત્રો, આ પણ એક વિશિષ્ટ પ્રકારની કળા કહેવાય કે નાનપણમાં નાનો એવો છોકરો છે તો એને આ વસ્તુ જે આવડે છે. મિત્રો, એમાં આપ વિડીયોના માધ્યમથી જોવ કે ખૂબ બારીકાઈથી બધું કામ કરવું પડે છે. આડાવડું એ ન થઈ જાય દોરી, એનું પણ ધ્યાન રાખવું પડે છે. રંગ પણ એક પ્રકારનો જેમાં કલર પણ બને છે. આ વિડીયોમાં જોઉં તો ખૂબ મિત્રો કાળજીપૂર્વક આનું કામ પણ કરવું પડે છે. આવું કામ આપણે જોઈએ તો મોટા મોટા ભાઈઓને પણ નથી આવડતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જે લેસી મારવા માટે અથવા તો કાંઠાનો જે ધંધો એ કરવા માટે એ ઝાડ કહેવાય છે. મિત્રો, એ ઝાડ છે કોઈ કરચલા હોય, કોટા કોઈ મોટા માછલા હોય એ તોડી નાખતા હોય ત્યારે એના કણ હોય એને આ રીતના મિત્રો સાંધવાનો હોય. જેવી રીતના આપણું કોઈ કપડું તૂટી ગયું હોય તો સોય દોરાથી સાંધીએ, એવી જ રીતના જે સાગર ખેડૂ ભાઈઓ છે એ કણને આ રીતના સાંધવાનો હોય ને બરાબર, કેમ કે ખાલા રહી ગયા તો ત્યાંથી માછલીઓ ન નીકળી જાય એના માટે આ રીતના જે ફિશિંગમાંથી આવી જાય ત્યારબાદ આને સાંધવું પણ પડે છે. તો આ પણ મિત્રો એક પ્રકારની સ્કિલ કહેવાય કે નાનપણમાં જો આવી સ્કિલ એમાં વિકસિત થઈ ગઈ તો મોટો થઈને એ ભાઈ ખૂબ આમાં પાવરધો હોશિયાર બની જશે. તો મિત્રો, ખૂબ સુંદર મજાની આમાં પણ જે સ્મિતભાઈમાં સ્કિલ પડેલી.